ગુજરાતી બાળકોના ડૉક્ટરની ગંભીર આરોપમાં ધરપકડ. ત્રણ મહિના ચાલેલી તપાસ બાદ કલપેપર પોલીસ ડિપાર્ટમેન્ટે ગુજરાતીને એરેસ્ટ કર્યા. ગુજરાતીએ કર્યું નાક કપાવનારું કામ અને ચારે બાજુ પોતાના વ્યવસાયને અનુરૂપ એકદમ નાલેશીજનક કર્મ કર્યા અને ધરપકડ વહોરી. હાલ આરોપીને વિધાઉટ બોન્ડ પેપર, એટલે કે કોઈપણ પ્રકારની જામીન ન મળી શકે તેવી પ્રમાણેના આરોપો હેઠળ કલપેપર કાઉન્ટી જેલમાં રાખવામાં આવ્યો છે. વાત છે અમેરિકાની. અમેરિકાના વર્જિનિયામાં રહેતા ડૉક્ટર પટેલ પર નીચ અને અધમ કક્ષાનું કૃત્ય કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. હાલ તેને વિધાઉટ બોન્ડ પર જેલમાં બંધ કરવામાં આવ્યો છે, જેમાં કોઈપણ પ્રકારનો જામીન મળી શકે નહીં અને આવા પ્રકારના આરોપો ઘડાય ત્યારે તેમાં ગંભીર પ્રકારની બાબતો હોવાથી તેમાં જામીન મળી શકતા નથી. એવા આરોપોમાં આ ડૉક્ટરને જેલમાં બંધ કરવામાં આવ્યો છે. અમેરિકાના વર્જિનિયામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતીઓની ખાસ્સી વસ્તી ધરાવતા વર્જિનિયામાં આવેલા કલપેપર નામના એક ટાઉનની પોલીસે મૂળ ગુજરાતના મૂળ ગુજરાતી એવા પીડિયાટ્રિક હોસ્પિટાલિસ્ટ ડૉક્ટર, એટલે કે બાળકોના ડૉક્ટર એવા પટેલની ગંભીર આરોપમાં ધરપકડ કરી છે. કલપેપર ટાઉન પોલીસ ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર ત્રણેક મહિના સુધી ચાલેલા તપાસ અને ઇન્વેસ્ટિગેશન બાદ ડૉક્ટર પટેલની માઇનરના, એટલે કે સગીર વયના સાથેની કથિત જાતીય શોષણના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. અમેરિકામાં રહેતા આ ડૉક્ટર પટેલ પર પોલીસે કુલ ત્રણ પ્રકારના એકદમ ગંભીર ગણી શકાય તેવા આરોપ લગાવ્યા છે અને તેમની અગિયાર માર્ચના રોજ ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા ચૌદ માર્ચના રોજ જાહેર કરવામાં આવેલી એક પ્રેસ રિલીઝમાં એવું જણાવવામાં આવ્યું હતું પોલીસ દ્વારા કે હાલ ડૉક્ટર પટેલ કલપેપર કાઉન્ટી જેલમાં તેમને વિધાઉટ બોન્ડ પર, એટલે કે કોઈ પણ પ્રકારની જામીન ન થઈ શકે તેવા બોન્ડ પર રાખવામાં આવ્યા છે, એટલે કે વિધાઉટ બોન્ડ, તેમાં કોઈ પણ તેમને છૂટવાનો ચાન્સ મળી ન શકે.
જે આરોપી પર લગાવેલો ચાર્જ ખૂબ જ ગંભીર અને ખૂબ જ ઊંડા પ્રકારનો ગુનો હોય ત્યારે જ તેને વિધાઉટ બોન્ડ પર જેલમાં રાખવામાં આવતા હોય છે, જે આપણે આગળ જ જણાવી ચૂક્યા છીએ. મતલબ કે એકદમ ખતરનાક પ્રકારના અને જેમાં કોઈ પણ પ્રકારની એમાં રાહત ન આપી શકાય, કારણ કે ગંભીર પ્રકારના આરોપ હોય તો તેવા ગુનેગારો સમાજ માટે ખતરનાક અને ખતરારૂપ ગણાતા હોય છે. પોલીસે હાલ ડૉક્ટર પટેલ પર એક જ વિક્ટીમ એટલે કે એક જ વ્યક્તિ સાથે જાતીય દુર્વ્યવહારનો આરોપ લગાવ્યો છે, પરંતુ વધુ તપાસમાં બીજા પણ ભોગ બનેલા બહાર આવી શકે તેવી આશંકા પણ પોલીસ અને અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ બાબતમાં કલપેપર પોલીસને બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારના ચાર વાગે એક સગીર વયની માઇનર વ્યક્તિ ગુમ થયાની ફરિયાદ મળી હતી અને ફરિયાદ મળતા જ તે પોલીસ દોડતી થઈ હતી અને આ સગીર વ્યક્તિના માતા પિતાએ પોલીસને સાથે સાથે કેટલાક પુરાવા પણ આપ્યા હતા. તેમણે પુરાવા આપવાની સાથે એવો દાવો કર્યો હતો કે તે પોતાનો સંતાન વર્જિનિયાના વિલિસ ટાઉનમાં આવેલી એક હોટેલમાં છે તેવું પણ તેમણે માતા પિતાએ જણાવ્યું હતું. પોલીસે તેના આધારે હોટેલમાં તપાસ કરી અને તેના સીસીટીવી ચેક કર્યા ત્યારે તે માઇનર એક અજાણ્યા વ્યક્તિ સાથે, તે સગીર વયનો વ્યક્તિ એક અજાણ્યા પુરુષ સાથે હોટલમાંથી બહાર નીકળી અને એક કારમાં જતા જોવા મળ્યા હતા. આવી રીતે તપાસ કર્યા બાદ ગણતરીના સમયમાં જ વિક્ટીમ એટલે કે ભોગ બનેલ બાળક તેના ઘરેથી જ પોલીસને મળી આવી હતી. તેની સાથે જે મોટી વ્યક્તિ હતી તેના ઘરેથી જ પોલીસને તપાસ કરતા મળી આવ્યો હતો. હવે પછી આ કેસની વધુ તપાસમાં એવી વિગતો બહાર આવી હતી કે વિક્ટીમ એટલે કે જે ભોગ બનેલ હતો બાળક સગીર, જે વ્યક્તિ સાથે હોટલમાંથી બહાર નીકળતા કેમેરામાં કેદ થઈ હતી, દેખાઈ હતી, તે બીજું કોઈ નહીં પણ છપ્પન વર્ષનો તા ડૉક્ટર પટેલ હતા, જે વર્જિનિયામાં ચેસ્ટરમાં રહે છે. પોલીસને એવું પણ જાણવા મળ્યું હતું કે આ પટેલની સગીર સાથે મુલાકાત ગ્લિન્ડર નામની એક ઓનલાઈન ડેટિંગ એપ ઉપર થઈ હતી અને તેઓ તે ડેટિંગ એપ મારફતે મળ્યા બાદ તેમની મુલાકાત થઈ હતી, જ્યાં બંને વચ્ચે વારંવાર વાતચીત અને ચેટ પણ કરતા રહેતા હતા. આવી રીતે આ ડેટિંગ એપ પર મળ્યા બાદ તે વિક્ટીમ એટલે કે ભોગ બનેલ સગીર અને ડૉક્ટર પટેલે એકબીજાના ફોન નંબરની આપલે પણ કરી હતી અને એ પછીથી તેઓ રેગ્યુલર એટલે કે વારંવાર વોટ્સએપ પર વાત કરવાનું શરૂ કર્યું હોવાનો પણ પોલીસે દાવો કર્યો છે. હવે આ રીતે પછી જે તેઓ રેગ્યુલર વાત કરવા લાગ્યા અને ચેટ કરતા હતા, પછીથી પટેલ પર એવો પણ આરોપ છે કે તેઓ ભોગ બનેલ સગીરને બે વાર હોટલમાં લઈ ગયા હતા અને પછીથી ત્યાં તેમણે તેની સાથે ના કરવાનું કામ કર્યું હતું. આખરે ત્રણ મહિના સુધી ચાલેલી તપાસ દરમિયાન આવી બધી વિગતો બહાર આવી હતી અને તેના આધારે તેના પૂરતા પુરાવા મળ્યા હતા. આ રીતે મળેલા પુરાવાના આધારે પોલીસે ડૉક્ટર પટેલ પર આરોપ ઘડ્યા હતા અને પછી આરોપ લગાવીને તેમની ધરપકડ કરવામાં આવી હતી. હવે આ બાબતમાં તો ખૂબ જ ચોંકાવનારી વાત એ છે કે ડૉક્ટર પટેલ તો પોતે જ બાળકોનો ડૉક્ટર છે અને પોતે બાળકોના ડૉક્ટર હોવા છતાંય તેમના પર આ પ્રકારનો ઘૃણાનો આરોપ લાગ્યો છે. તેમની ધરપકડની જાણ કરતાં કલપેપર પોલીસ ડિપાર્ટમેન્ટ એવા ચીફે જણાવ્યું હતું કે ભોગ બનેલ સગીરના માતા પિતાએ બતાવેલી હિંમતને કારણે ડૉક્ટર પટેલની ધરપકડ કરી શકાઈ છે. આ સાથે તેમણે એવું પણ ઉમેર્યું હતું અને એવી પણ વાત કરી હતી કે આશા છે કે ડૉક્ટર પટેલ હવે જિંદગીમાં ક્યારે પણ કોઈ બાળકની સારવાર નહીં કરી શકે અને આવું કડક કાયદો અમેરિકામાં જ હોઈ શકે. તો મિત્રો, તમારું આ વિશે શું મંતવ્ય છે? ત્યાંની પોલીસે પગલાં લીધા અને જે આ માતા પિતાએ પોતે હિંમત દાખવી તે બરાબર કર્યું કે ના કર્યું તે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે કયા શહેર કે ગામથી આ વાર્તા સાંભળી રહ્યા છો તે વિશે કોમેન્ટમાં જણાવશો તો આનંદ થશે. વિડીયો અને માહિતી વિશે તમને સારી લાગી હોય તો તમે એને લાઈક કરશો, વિડીયોને લાઈક કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.